તો સાહેબ, જ્યાં તમને મજા આવે ત્યાં ઘોર કરતા રહેજો. એવો જ પાંચાણી પરિવારના આંગણેથી આ લોક છોડી અને પ્રભુના ધામમાં સીધાવ્યા એવા સ્વર્ગસ્થ પરસોત્તમભાઈ દયાળભાઈ પાંચાણીને આપણે સૌ શ્રદ્ધાંજલિ દેવા માટે ભેગા થયા હોય સાહેબ. તો અમારા ધૂન મંડળનું નથી કોઈ સાઉન્ડ ભાડું, નથી કોઈ કલાકારના પૈસા કે નથી કોઈ સાજિંદાના પૈસા સાહેબ. ફક્ત ને ફક્ત લઈ જવાનું રહે તો તમારા થકી જે કાંઈ અહીંયા અનુદાન આવે, જે કાંઈ આપ લોકો ઘોર કરો અથવા તો જે કાંઈ રકમ તમે લખાવો એ જ લઈ જવાની રહેશે. અને જે કોઈ ભાઈઓને છૂટા જોતા હોય તો અમારા ધૂન મંડળના સભ્યોએ અહીંયા છૂટાની પણ વ્યવસ્થા રાખી છે. અને જો કોઈ ભાઈઓને ઘોર ના કરવો હોય, એમને એમ લખાવવા હોય તો ત્યાં તમે તમારું નામ લખાવી શકો છો. અહીંયાથી અમે જાહેરાત કરી આપીશું. તો વધારે ટાઈમ ના લેતા ધૂનના બીજા રાઉન્ડ તરફ જવું છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે ભાવતી ભજવા ભગવાન આવો સતસંગમાં.
હોજી ભજવા ભગવાન આવો સતસંગમાં.
આયાત્માનું કરવા કલ્યાણ આવો સતસંગમાં.
આત્માનું કરવા કલ્યાણ આવો સતસંગમાં.
બાળપણ ગુમાવ્યું રમત ગમતમાં.
બાળપણ ગોમાયું રમત ગમતમાં.
યુવાની હાલી જાય વ્યવહારના સંગમાં. મોકાવે મોત અભિમાન આવો સતસંગમાં.
હવે મોત અભિમાન આવો સતસંગમાં.
ગડપણમાં દેહ ધણે આધેડો આવજે.
ગઢપણમાં દેહ તણી વ્યાધિઓ આવશે.
એ સમયે કેમ કરે પ્રભુને તું ભજશે?
એ સમયે કેમ કરી પ્રભુને સમરશે?
સમર
એ સમયે કેમ કરે પ્રભુને તું ભજશે?
એ સમયે કેમ કરી પ્રભુને સમરશે?
સમર
એ માટે હવે અંતર સુધાર, આવો સતસંગમાં.
માટે હવે અંતર
અંતર સુધાર આવો સતસંગમાં.
ભાવથી ભજવા ભગવાન, આવો સતસંગમાં.
એ ભાવથી ભજવા ભગવાન આવો સત્સંગમાં.
આ દિવસો હાલ્યા જાય વ્યવહારના કામમાં,
એ દિવસો હાલ્યા જાય વ્યવહારના કામમાં.
રાતે વીતે જાય યુગ રામમાં.
રાતે વીતી જાય યુગ રામમાં.
પછી ત્યારે ભજજો ભગવાન, આવો સતસંગમાં.
એ પછી ત્યારે ભજજો ભગવાન આવો સત્સંગમાં.
ભક્તોના ભગવાન ભોળાને રીઝવવા,
ભક્તોના ભગવાન ભોળાને રીઝવવા.
જન્મ મરણના ફેરાઓ ટાળવા,
જન્મ મરણના ફેરાઓ ટાળવા.
હવે પ્રભુજીનું ધ્યાન, આવો સતસંગમાં.
એ ધરો હવે પ્રભુજીનું ધ્યાન આવો સત્સંગમાં.
એ જીવ ભૂલ્યો સમરણ સીતારામનું રે,
એ જીવ ભૂલ્યો સમરણ સીતારામનું રે.
એ જીવ ભૂલ્યો સમરણ સીતારામનું રે.
એ જીવ ભૂલ્યો સમરણ સીતારામનું રે.
એને ડૂબતા ને લાગે વાર, જીવ ભૂલ્યો સમરણ સીતારામનું રે.
એને ડૂબતા નહીં લાગે વાર, જીવ એ જીવ ભૂલ્યો સીતારામનું રે.
એ તો પ્રભુની હારે વચ મે બંધાણો,
તો પ્રભુની હારે વચને બંધાણો.
હે તું તો પ્રભુની હારે વચ મેં બંધાણો.
તું તો પ્રભુની હારે વચને બંધાણો.
હે તારા પૂરવની કથા બતાય દેવ, ભૂલો સમરણ સીતારામનું રે.
તારા પૂરવની ગાથા બતાય દેવ, બોલો સમરણ સીતારામનું રે.
હે તું તો નવ નવ માસ ઉદર મારે.
તું તો નવ નવ માસ ઉદર મારે.
હે તું તો નવ નવ માસ ઉદર મારે.
તું તો નવ નવ માસ ઉદર મારે.
હે તેથી બોલયા તો કિરતાર દેવ, ભૂલો સમરણ સીતારામનું રે.
તેથી કોલયા તો કીર્તાર દેવ, બોલો સમરણ સીતારામનું રે.
હે દેવ બોલો સમરણ સીતારામનું રે.
દેવ બોલ્યો સમરણ સીતારામનું રે.
જય દ્વારકાધીશ. હે અમે માનવ જીવનને નિભાવજો રે.
અમે માનવ જીવન ને નિભાવશું રે.
હે અમે માનવ જીવનને નિભાવજો રે.
અમે માનવ જીવન ને નિભાવશું રે.
હે અમે કરજો તારા એવા કામ દેવ, ભૂલો સમરણ સીતારામનું રે.
અમે કરીશું સારા એવા કામ દેવ, બોલો સમરણ સીતારામનું રે.
હે પ્રથમ સેવાયો માતા પિતાની રે.
પ્રથમ સેવાયું માતા પિતાની રે.
હે પ્રથમ સેવાયો માતા પિતાની રે.
પ્રથમ સેવાયું માતા પિતાની રે.
હે તને મળ્યો મનુષ્ય અવતાર દેવ, ભૂલો રણ સીતારામનું રે.
તને મળ્યો માનુષ્ય અવતાર જીવ તુજો સમરણ સીતારામનું રે.
રે જૂઠી છે કાયા ને જૂઠી છે માયા,
જૂઠી છે કાયા ને જૂઠી છે માયા,
આ જૂઠી છે કાયા ને જૂઠી છે માયા.
જૂઠી છે કાયા ને જૂઠી છે માયા.
હે જૂઠો સર્વે સંસાર, જીવ તાર જાવો છે એકલો.
જૂઠો આ સર્વે સંસાર જીવ તાર જાવું છે એકલો.
ઓ દેવ રે દેવના દર્શન કરી લે,
દેવ રે દેવના દર્શન કરી લે,
હે દેવ રે દેવના દર્શન કરી લે.
દેવ રે દેવના દર્શન કરી લે.
હે ધરી લે રામજીનું નામ, જીવ તાર જાવો છે એકલો.
ઓ કરી લે રામજીનું નામ, જીવ તાર જાવું છે એકલો.
ઓ મોહને માયા મમતા મૂકી દે,
મોહને માયા મમતા મૂકી દે,
મોહને માયા મમતા મૂકી દે.
મોહને માયા મમતા મૂકી દે.
કરી લે કાયાના કામ, જીવ તાર જાવો છે એકલો.
ઓ કરી લે કાયાના કામ, જીવ તાર જાવું છે એકલો.
વાલા કોઈ સાથે નહીં આવે,
સગાવાલા કોઈ સાથે નહીં આવે,
હે સગાવાલા કોઈ સાથે નહીં આવે.
સગાવાલા કોઈ સાથે નહીં આવે.
હે નહીં આવે માને બાપ, જીવ તાર જાવો છે એકલો.
નહીં આવે માને બાપ, જીવ તાર જાવું છે એકલો.
હે ઓછે કાયણ લાય આવશે રે તારા,
આવો ચિંતાયણ લાય આવશે તારા.
હે આવજે માધવ રાત જીવતાર જાવો છે એકલો.
આવશે માધવ રાત જીવતાર જાવું છે એકલો.
કર્યા કરમ તારા ચોપડે લખાશે,
કર્યા કરમ તારા ચોપડે લખાશે.
કર્યા કરમ તારા ચોપડે લખાશે.
કર્યા કરમ તારા ચોપડે લખાશે.
કર્યા છે પુણ્યને પાપ જીવતાર જાવો છે એકલો.
કર્યા છે પુણ્યને પાપ જીવતાર જાવું છે એકલો.
પેલો વિહામો તારો ઘર કેરા આંગણે,
પેલો વિહામો તારા ઘર કેરા આંગણે.
બીજો વિહામો બાબાર જીવતાર જાવો છે એકલો.
બીજો વિહામો બાબાર જીવતાર જાવું છે એકલો.
ત્રીજો વિહામો તારો ગાય કેરા ગોંદરે,
ત્રીજો વિહામો તારો ગાય કેરા ગોંદરે.
ત્રીજો વિહામો તારો ગાય કેરા ગોંદરે.
ત્રીજો વિહામો તારો ગાય કેરા ગોંદરે.
ચોથો વિહામો શમશાન જીવતાર જાવો છે એકલો.
ચોથો વિહામો શમશાન જીવતાર જાવું છે એકલો.
મેલ મોટા ને મન જેના સાંકળા રે,
મેલ મોટા ને મન જેના સાંકળા રે.
મેલ મોટા ને મન જેના સાંકળા રે.
મેલ મોટા ને મન જેના સાંકળા રે.
જેના મુખમાં રામનું નામ છે રે,
જેના મુખમાં રામનું નામ છે રે.
જેના મુખમાં રામનું નામ છે રે.
જેના મુખમાં રામનું નામ છે રે.
કોઈ જાજો ના એવાને આંગણે રે,
કોઈ જાજો ના એવાને આંગણે રે.
કદી સારાનું કામ થાય હાથથી રે,
કદી સારાનું કામ હાથથી રે.
કદી સારાનું કામ થાય હાથથી રે.
કદી સારાના કામ થાય હાથથી રે.
જેની તે દુરીમાં ગરીબોની હાય છે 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 રે.
કોઈ જાજો ના એવાને આંગણે રે.
કોઈ જાજો ના એવાને આંગણે રે.
એ અમે ડાયા ને બીજા બધા મોરચા રે.
અમે ડાયા ને બીજા બધા મોરચા રે.
એ જેના અંતરમાં વસે અભિમાન છે રે.
જેના અંતરમાં વસે અભિમાન છે રે.
કોઈ જાજો ના એવાને આંગણે રે.
કોઈ જાજો ના એવાને આંગણે રે.
એ અંદર મેલા ને બાર દિશે ઉજળા રે.
અંદર મેલાને બાર દિશે ઉજળા રે.
એ અંદર મેલા ને બાર દિશે ઉજળા રે.
અંદર મેલાને બાર દિશે ઉજળા રે.
એ નામ મોટા ને કામ એના કાળા રે.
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 એ કોઈ જાજો ના એવાને આંગણે રે.
કોઈ જાજો ના એવાને આંગણે રે.
વાત ગોવિંદની છે ને ગમે નહીં રે.
વાત ગોવિંદની છે ને ગમે નહીં રે.
વાત ગોવિંદની છે અને ગમે નહીં રે.
વાત ગોવિંદની છે ને ગમે નહીં રે.
પાપ બાંધી જગતમાંથી જાય છે રે.
પાપ બાંધી જગતમાંથી જાય છે રે.
કોઈ જાજો ના એવાને આંગણે રે.
કોઈ જાજો ના એવાને આંગણે રે.
હા તારી જોડ. હે યમુનાના પાણી જતા રે કાનાને જોયા. મારા મનડાને હે મારા તે કાળજ કોયા રે કાનાને જોયા.
મારા કાળજ કોયા રે કાનાને જોયા.
યમુનાના પાણી જતા રે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા રે કાનાને જોયા.
કરે કનાય સજાવું સજાવું પાણી જતા રે કાનાને જોયા. કાનાને જોયા.
યમુનાના પાણી જતા રે કાનાને જોયા.
દેવજીના લગિયા છે કદલા સરવણ કાવડ લઈને ફરતો, જીવન માત પિતાની કરતો, તીરથે ડગલા ભરતો આયો નાય ગાય ગાય. કરતો માત પિતાની સેવા, સરવણ જાતો પાણી ભરવા, ગરુડો કરતો મુગલા દેવા જગુ સાધ થાય નાથ.
સરવણના જીવ માયા તોરી જાગ જાગ જાગ.
એ વાલે સરવણના જીવ હાલ્યા.
તોરી મટકે પોરી કયો ચકોરી લગાડી.
એ ગિરધારી.
મોરલી વગાડી સૌને જગાડી વાલ લગાડી.
એ મારી આકાશ પાટે દિગપાલ દિગંબર યાત્રે ડુંગર સાત હિસાયણ તેણ સમય નવના અને નર સોહટિયા પછાડી કે બહરી. વાગે નરસિંગા વાગે સુતાની કાય રભાગે કામ પડે.